અને હા, સંસ્કૃતમાં પત્નીને શું કહેવાય?
સંસ્કૃતમાં પત્નીને પત્નીને સંસ્કૃતમાં નહીં, એક કઈ ભાષામાં કઈ ના કહીએ, કઈ કઈ જ ના કહેવાય.
શું કરો છો?
કામ ચાલુ જો.
અરે હું શું કહું, તમે તમારી પહેલી ગર્લફ્રેન્ડને છેલ્લી વારે ક્યારે મળ્યા હતા એ તો કહો.
લે, આજે ગર્લફ્રેન્ડની વાત, બાકી તો હું કરું ઝઘડો કરત તું મારી જોડે.
આખી જિંદગી કઈ થોડી કઈ ગર્લફ્રેન્ડની બાબતે હું તમારી જોડે ઝઘડો કરતી રહીશ. અને પાસ્ટ તો બધાનું હોય, તમે કહો ને.
હું એને છેલ્લી વાર ક્યારે મળ્યો હતો એમ ને, લગભગ ડિસેમ્બર બે હજાર વીસમાં એને મળ્યો હતો. બોલ છેલ્લે.
ઓહો, તો તો તમને મહિનો સાલ બધું યાદ છે નહીં?
એકદમ યાદ હોય, કેમ કે છોકરાઓ હંમેશા એના પહેલા પ્રેમને લઈને જાય ને એકદમ સિરિયસ હોય.
ઓહો, અને અમુક છોકરાઓ તો ઇમોશનલ હોય, ખબર તમને?
હું હું પોતે ઇમોશનલ હતો.
ઓહો હો,
છોકરાઓ છે ને દુનિયામાં કોઈની આગળ ના નમે, પણ એની ગર્લફ્રેન્ડ આગળ એ નમે.
ઓહો, એટલે તમે નમ્યા તો હશો જ.
ઓબ્વિયસલી હું એના માટે એકદમ લોયલ હતો, ખૂબ પ્રેમ કરતો હતો એમ.
ઓહો, અને અત્યારના સમયમાં તો લોયલ છોકરા મળવાય કાઠા છે, ખબર તમને? અને અમુક છોકરાઓ તો એની ગર્લફ્રેન્ડને છે ને ચોકલેટો, ગિફ્ટો ને એટલું બધું લઈ આપે ને.
બહુ. મારી વાત કરને, હું એટલી બધી ચોકલેટો, એટલી બધી ગિફ્ટો એને લઈ આપતો, વ્યાજે પૈસા લઈ લઈને લઈ આપું, ભાઈબંધો જોડેથી લઉં, એ લોકો મને ગાળો આપે ને તો હું ગાળો સાંભળી લઉં, પણ એને લઈ આપું.
ઓહો ઓહો
હા, પાછો સ્કૂલમાં ને કોલેજમાં બંક મારીને એને ફરવા લઈ જઉં, સાધન ને બધું માગીને ક્યાં જઉં છું.
ઓહો, શું વાત છે ને.
અને પાછું એક દિવસ તો મેં કેવું કરેલું ખબર છે, મને દર મહિને ઘરના પૈસા આપે હજાર હજાર રૂપિયા, તો મેં ભેગા કર્યા.
આવું આવું. હા હા
પછી એનો બર્થડે આવ્યો ને તો જમણવાર રાખ્યો, સોસાયટીના બધા ભાઈબંધો બધા ને બધાને જમાડ્યા.
હા.
બોલ, એટલો બધો પ્રેમ હતો.
ઓહો, એટલે પહેલો પ્રેમ તમે હજી ભૂલ્યા નહીં એમ ને?
ના ભાઈ ના, પહેલો પ્રેમ હંમેશા પહેલો પ્રેમ જ રહે એમ, એની વાત જ કંઈક નિરાલી છે.
અચ્છા, એ પહેલો પ્રેમ કેવો હોય? અલગ હોય, નિરાલો હોય નહીં? અને હું તમને પહેલી વાર ક્યારે મળી હતી એ કહો તો. કહો ફટાફટ, ક્યારે મળી હતી એમ?
દિવાળીમાં
હમણાં ફટાકડા ફૂટી જશે. ક્યાંથી દિવાળીમાં, ક્યાંથી દિવાળીમાં? ભર ઉનાળા મળ્યા હતા કે દિવાળીમાં? બોલો, કશું યાદ નહીં? શાંતિ રાખો, તમે તો વાત છે.
મારે તને કંઈક કહેવું છે, કહું કે ના કહું?
શું કેવું છો કહો?
નહીં કહેવું, રહેવા દે ને, તું પાછી કાયમ મારા ઉપર ગુસ્સો કરું છું.
કહેતા હોય તો કોનો, ટાઈમ પાસ કર્યા વગર.
હું એમ કહેતો હતો ભાઈબંધોને બધાએ આબુ જવાનો પ્લાન કર્યો છે, જઈએ.
શું બોલ્યા? ફરથી બોલે તો એકવાર.
હું એટલે જ નહોતો કહેતો, કાયમ ક્યાંય બી જવાનું કહું ને એટલે તું મારી જોડે ઝઘડો કર્યા વગર નહીં રહેતી.
તમે મને લઈ ગયા ના તો પછી ઝઘડો થાય જ ને.
અલ્યા પણ કોક દિવસ તો એકલા જઈએ કે ના જઈએ? થોડી તો ફ્રીડમ જોઈએ ને મારે.
તમને હું જે આઠ થી આઠ નોકરી જવા દઉં છું ને એ જ ફ્રીડમ છે તમારા માટે.
હું બીજે ક્યાંય બી જઉં ને એ તને નહીં ગમતું, મને ખબર છે.
બીજે ક્યાંયનું છોડો ને, ગોવા ને આબુ સિવાય તમને બીજું કઈ દેખાય છે?
અરે એની વાઇબ જ કંઈક અલગ છે એટલે અમે ત્યાં જઈએ છીએ.
વાઇબ લેવા જાવ છો કે વાઇન લેવા, મને બધી ખબર છે.
હવે હારું પોલો ફોરેસ્ટનું નામ લઈને જવું પડશે.
આ વખતે મારા પિયરમાંથી ચાર છોકરીઓના લગ્ન છે.
શું વાત કરે છે? તારા પિયરમાંથી ચાર છોકરીઓના લગ્ન છે?
હા, આ વખતે અમારા ગામમાંથી ચાર છોકરીઓની વિદાય થશે.
તો તો ગુજરાતના ચારે ખૂણામાં હાહાકાર થવાનો હો.
તો પછી મને શું લેવા લાયા મારા ગામમાંથી? હોશિયારી.
બચ ગયા સાલા.
ગણપતિ બાપા મોરિયા. આજે ગણેશ વિસર્જનમાં બહુ મજા આવી ગઈ હો, પણ શરદી થઈ ગઈ સારી.
આ તો થઈ જ જાય ને શરદી. નાનું છોકરું જાણે પાણી જોઈને ખુશ થાય ને એમ તમે ખુશ થયા હતા અને છપછપિયા કરતા હતા તમે અંદર. શરમ આવે છે કે નહીં?
તો તને હું વાંધો છે?
ચાલીસ ના થયા
કોઈ બાપો ચાલીનું નહીં થયું. તમને તો બસ પુરુષ ગયડા થઈ જાય છે અને તમે જવાન ને જવાન રહો.
તો મેં તો ના જ પાડી હતી, તમે ઢળીને લઈ ગયા અને તમે ક્યાંય સીધા રહો છો ખરા? ત્યાં ક્યાં મારા ટેમ્પાની પાઇપ ઉપર જ બેવું છે, પાઇપ ઉપર જ બેવું, ત્યાંથી ઊધા થઈ ગયા હોત તો.
પણ ગણેશ વિસર્જનમાં તે જોયું તું, જેટલી પબ્લિક આવતી હતી બધી આમ ચારે બાજુ લટકેલી હોય, એટલે મને એવું થયું કે મજા આવશે ભાઈ, અને તહેવારનો આનંદ તો લેવામાં આવશે જ.
ચલો હવે તહેવારનો આનંદ એ પછી બૈરાઓ બધા ઊભા હતા ત્યાં હું ગુલાલ લગાવવા ઉપડી ગયા હતા. એમના ધણી નહીં, તમને એટલો બધો શોખ ઊનો ઊનો થાય છે.
તે કહું છું જ કરો, તહેવારની મજા લેવાની,
તહેવારની મજા લેતા હતા તમે,
એટલે આનંદ હોય ને મને ગુલાલ લગાવવાનો.
શરમ નહીં આવતી. અને ત્યાં પાછા
એ બધું છોડ ને, મેં ટેમ્પાનું કીધું કે ટેમ્પો મારે ચલાવવો છે. પેલો ભાઈ કે તમ તાર ચલાવો કરણભાઈ. એટલે તને શું લાગ્યું? ના, એમને ના હાલશો ચલાવવા. કેમ?
તમે અહીંયા સીધું નહીં ચલાવી શકતા ને ત્યાં ખાડામાં તમે હરખું ચલાવત. અને એ બધું જોવા દો ને, ત્યાં બધે ખાડા હતા, બધાને એમ કહેતા હતા તમે હાચવીને ચાલો, અને મને કેમ ના કીધું? અને એ બધું જવા દો, પોતે છેલ્લે કેમ લપસ્યા?
અરે ભાઈ કાદેવ હતો તો લપસી ગયો, અને જે માણસ બીજાનું સારું વિચારે ને એના જ બચારાને તકલીફ પડે, એટલે હું લપસી પડ્યો.
એવું કઈ ના હોય, પોતે લપસી પડ્યા, ડાફેડા મારતા હતા ત્યાં જઈ. કશું આવડતું તો છે નહીં જિંદગીમાં, એક કામ હરખું ના કરીએ કામ માણસ.
ના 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 ના, બધું તમે શીખવાડ્યું અમને, નાતા ખાતા પીતા.
મેં શીખવાડ્યું ને, કારેલાને શાકે નતા ખાતા, અત્યારે બધું ખાઈ લો છો ને.
અરે મજબૂરી, ખાવું ખાવું પડે છે,
હેની મજબૂરી? રાંધી ના લો છો એમ કહો બે ટાઈમ, બાકી કોઈ રાંધીને ના આલે તમને.
ખાવું પડે છે.
તમને તો કોઈ લગન ના કરતું. હું ના આવી હોત ને તો આ તો મલી મો એહસાન કરો.
રોટલો રોટલો ખાતો તો બધું ખાતા થઈ ગયો હું લગ્ન કર્યા પછી.
હું હું બોલો છો, પહેલા તો મોઢું તો સંભાળો, કઈ બોલતા જ નહીં આવડતું. એ શીખવાડવું પડશે, શીખવાડવું જ પડે.
ના ના ના, એ શીખવાડો શીખવાડો, હા તો શીખવાડો ને, એ શીખવાડો બાકી હોય તો વાત કરે છે તે. હા, હું ના જોઈએ ને કે ડોરા ફોડી નાખે.
હમણાં તમારા ભાઈબંધનો ફોન આવ્યો તો મારી ઉપર.
મને નહીં ખબર કેમ આવ્યો તો, શું કહેતો હતો તને?
અરે તમે જ કરાયો હશે ફોન. મને નાની કીકી ના સમજો તમે.
અરે હા, આજે એનો બર્થડે છે ને તો બહાર જવાનું છે. મેં ફોન ના ઉપાડે ને તો તને કર્યો હશે.
તમારા ભાઈબંધનો બર્થડે છે એમ?
હા, આજે એનો બર્થડે છે, આજ બધા ભેગા થઈશું, રાત્રે બહાર જઈશું અમે.
પણ એ તો એમ કહેતો હતો કે મારા વાઈફનો બર્થડે છે અને સરપ્રાઈઝ આપવાની છે.
મારા રાય ફસાયો મને.
કેમ બે દાંત વચ્ચે જીભ આવી ગઈ? જવાબ આપો. આજ તો બકરી ડબ્બામાં આવી ગઈ છે.
અરે એના વાઈફનો બર્થડે છે? મને એમ કે એનો બર્થડે હશે. એને મને કીધું જ નહીં કોનો બર્થડે છે. હા, એના વાઈફનો બર્થડે છે.
હજી સાચું બોલો, શરમ નહીં આવતી? તમારા ભાઈબંધે જુઠ્ઠો તમારા જેવો. અને મને તો એમ કહેતો હતો કે મારા ક્લાસના ભાઈબંધનો બર્થડે છે એમ.
પણ તું શું લેવા મને ખોટું ખોટું કહું છું?
તમે કોઈ દિવસ સાચો જવાબ આપ્યો છે? મારે જ ગમે તે રીતે સાચી વાત કઢાવવી પડે છે. તમારા ભાઈબંધે જુઠ્ઠો.
અરે ગમે તેનો બર્થડે હોય ભાઈ, મારે જવાનું છે કે નહીં મને સીધે સીધું હા કે ના કહી દે.
તમે સીધે સીધું સાચું કહો છો?
જો સીધે સીધું આજે કહું છું, આજ બધા ભેગા થવાના છીએ અને પાર્ટી કરવાના છીએ અમે.
સીધે સીધું ગોદડું ઓઢીને સૂઈ જાઓ અને આજ પછી પાર્ટીની વાત કરતા નહીં.
સાલા ભાઈબંધો એ બળદિયા મળ્યા છે, ભગવાને બૈરું અઘરું આલ્યું.
ક્યાં જાવ છો?
અરે તારું પાર્સલ આવ્યું છે એ જ લેવા જઉં છું ભાઈ.
સારું,
અલે હા, રાત્રે નવ વાગે ભેગા થઈએ ચાલ ના.
કોના જોડે વાત કરે?
મારા ભાઈબંધ જોડે વાત કરું છું ભાઈ,
શું શોધો છો? શું ખાવ છો? શું જોવો છો?
રીલ જોઉં છું ભાઈ. કોનો મેસેજ આવ્યો તારો?
તમને જબરો રોજ છે મારા મેસેજમાં. લો તમે જોઈ લો. લો લો.
ભાઈ નહીં જોવું ભાઈ. શું કરે છે?
બસ આ જુઓ ને, હું કવા બેઠી છું.
શું આજે પંચાયત ભેગી નહીં થઈ?
નતું કોઈ તો પછી એકલી એકલી જઈને હું વેહિંગ કરું.
હમ
અને અલે હા, હું તમને શું કહેતી હતી, આપણા બાજુવાળા રહે ને એની વહુ છે ને કે એમની રિહાઈને જતી રહીશ.
હા હા,
બોલો,
આ કયા કાલના સમાચાર આયા?
તમને તો કશું કહેવા જેવું નહીં, પણ એવી છે ને કશું ખબર નહીં પડતી. જોયું તમે, પંદર દાડાથી જતી રહી છે. મને કહે કે પિયર ગઈ છે, પિયર ગઈ છે, એમ નહીં કહેતી કે રિહાઈને ગઈ છે એમ.
પણ ના કેમ લે, અને એ બધા તારે શું લેવા ધ્યાન આપવું છે?
અરે આ તો બધા બેઠા હતા ને વાતો થઈ એટલે કહું છું.
એ દરરોજ બેહો જ છો ને બધા, બેન ભેગા થઈને કરો જ છો તમે. આગી પાછી
હા રવ અને આપણા સામે પેલા તુષારભાઈ નહીં રહેતા, એમને છે ને એમના મોટા ભાઈ જોડે છે ને બગડ્યું છે, બરાબર ઝઘડ્યા છે. બોલો
વાહ ભાઈ વાહ, બધા આજ આજ કરો છો આખી ટીમ ભેગી થઈને?
કઈ ટીમ?
હા, અમે આજે ભેગી થાય છે જે બે અમે શાકભાજી સમારવા. એટલે તમે શાક સમારો પછી આવું જ કરો.
અરે આખો દાડાના કામ કરીને સાંજે બેઠા હોય, બધા ભેગા થઈને વાતો કરતા હોય, તો આ તો વાત નીકળી હોય તો થાય, એમાં તમને હું પૂછે છે?
પણ એ મેં જોયું જ્યારે ભેગા થાય શાક સમારવા એટલે વાતો જ નીકળે બધી.
હા રવ, અને આ તમને કીધું છે ને એ બીજા કોઈને કહેતા નહીં, બરાબર?
દરેક લેડીઝ નો આ જ ડાયલોગ હોય હો. હું તમને કહું છું પણ તમે કોઈ ના કહેતા, પણ એ તો કહી જ દે. આ રીતે બધાને કહેવાનું પાછું હો, હું તમને કહું છું તમે કોઈ કહેતા નહીં.
પોતે નાકે ઊભા રહે છે ગલ્લે, ત્યારે પંચાયત નહીં,
અરે તને શું ખબર, તું નહીં આવું ને તારે તારી બી એ લોકો ખોદતા હોય.
કોઈ ના ખોદતા હોય, બરાબર? અને આપણા ઘેર તો ઝઘડા જ નહીં થતા તો ચમ નહીં ખોદે એ લોકો?
એટલે આ ચાર ચોટલા ભેગા થાય એટલે સમજી લેવાનું કે પથ્થર ફળાઈ જી.
જાઓ ને, તમારી વાતમાં જ રસ નહીં તો મન તો.
શું રસ નહીં તો તને એ બધી વાતોમાં રસ છે, જાણી જાણીને લાવવાનું લોકોનું.
અરે એ તો એમના ઘરમાં ચાલતું હતું એટલે મને ખબર પડી, એ થોડી કે મારા કહેવાથી રિહાઈને જાય છે.
પણ આપણે શું લેવા જાણવું પડે, જઈને બેહીએ તારા ને.
પણ હું છે ને ત્યાં જાઉં ને એટલે મારું માઇન્ડ ફ્રેશ થઈ જાય છે, બરાબર?
અને અમારા માઇન્ડ અનફ્રેશ થઈ જાય છે એનું શું?
વધારે પડતા સામે જવાબ નહીં આલો, બરાબર? હું તો ત્યાં બેસવા જવાની જ છું, બરાબર? તમે ગમે તે કરો,
હા તો પછી એના કરતા ન્યૂઝ ચેનલ ચલાવો બધી ભેગી થઈને તો વધારે ચાલશે.
હાથે કરીને શું લેવા આપણા ઘરમાં ઝઘડા કરો છો તમે? હું કહું એટલું સાંભળો ને.
પણ આપણે બહાર ના જઈએ તો ઝઘડા થાય જ નહીં ઘરમાં.
પણ હું જઈ બસ, તમારે વચ્ચે નહીં બોલવાનું.
હા તો જો,
તમે આજકાલ છે ને બહુ દોઢા બની ગયા છો.
હા તમે
આખા ગામની પંચાયત બહીના જેમ તમને હોય છે, મને નહીં હતી. કેમ આ બધી વાતો ખોલવા બેહી રહ્યા જોડે? તમને રસ હોય છે જોડે ને જોડે.
એટલે હું તો આવીને એમને એમ બેઠો તો મેં કીધું હું કરે છે, તી ચાલુ કર્યું પેલા નોમ થયું પેલી નોમ થયું.
મારે તો કહેવાની ફરજ છે, એટલે મેં કીધું, કોઈનાથી હંતાડાય નહીં, એટલે મેં તમને કહી દીધું.
તો હમણાં શું લેવા કહું છું, હું તમને જ કહું છું કંઈ કહેતા નહીં.
હા તો મેં ક્યાં બીજાને કીધું?
એટલે બધી ભાઈઓ આવું જ કીધું હશે ને ઘરવાળાને એમના કે તમને જ કહું છું કંઈ કહેતા નહીં, તમને જ કહું છું કંઈ કહેતા નહીં, એમ કરતા કરતા બધાને કહી દેવાનું.
તમારા જોડે બેહીએ ને તો મગજ ફરી જાય. શું લેવા આવીને મારા જોડે બેસતા હશો? પછી કે મારા જોડે વાત નહીં કરતી, શું વાત કરવાની તમારા જોડે? બેહીએ ને તો એના કરતા પેલામાં બૈરાઓમાં બેહીએ ને એમાં મને મજા આવે છે.
હા મજા આવે નહીં આમથી આમ કરવાની આગી પાછી.
કોઈ આગી પાછી નહીં કરતું હતું, બધા શાક સમારતા હોઈએ છીએ અમે બધા,
એ તો શાક સમારવાનું બોનું, આખી બાકી સમારી નાખો બીજા બધાનું.
કશું એવું નહીં કરતા. અને કામે થાય, જોડે બેહે જાય, એટલે અમે જઈએ છીએ.
કામે થાય કામ તમામે થાય નહીં.
બહુ દોઢા નહીં બનો, બરાબર?
બે તાર બીજું તો હું
તમને પેટમાં દુખાશે, કાચું શું મંડ્યા છો એ
એ યાર બધી વાતે લોડી છો આમ તો.
તમને લોડી છે, બરાબર?
જા જા શાક સમારવા જા, ટોળું થયું હશે જા હેડો.
નથી કોઈ આજે તો જઈ શું કરીશ?
એટલે સમાચાર ઘેર છે. કર કર હે તારું કામ
તમે કાલથી આવી જજો સમાચારમાં, એટલો બધો હવાદ હોય ને તો.
કરો કરો.
હા કરીએ છીએ અમે, તમે તમારું કરો.